ચોમાસાને લઈ ખેડૂતો માટે ખુશખબર. અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેઠાની સત્તાવાર જાહેરાત કરાઈ. કેરળની નજીક પહોંચ્યું ચોમાસું. હવામાન વિભાગનું અનુમાન સચોટ સાબિત થયું. અંદમાન નિકોબારમાં ચોમાસાનું 3 દિવસ વહેલું આગમન થયું.
રાજ્યમાં ગરમીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. મોટાભાગના શહેરોમાં 40 ડિગ્રીને પાર પહોંચ્યો પારો. રાજ્યના 6 શહેરમાં 44 ડિગ્રીને પાર તાપમાન નોંધાયું. 3 વર્ષમાં પ્રથમવાર ગરમીનો પારો 45 ડિગ્રી પર પહોંચ્યો. રાજસ્થાન તરફથી સતત ફૂંકાતા પવનથી ગરમીમાં વધારો. અમદાવાદમાં હજુ 4 દિવસ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું. 22 મે સુધી રાજ્યમાં હીટવેવ રહેશે યથાવત. તાપમાનમાં હજુ 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે.
વડોદરામાં હીટવેવની ગંભીર અસર. ગરમીનો પારો 43ને પાર થતા હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું. એક જ દિવસમાં 7 લોકોના હાર્ટ એટેકથી મોત નીપજ્યા. શહેરમાં 500થી વધુ લોકોને હીટવેવની અસર નોંધાઈ. હીટવેવથી ગભરામણ, બીપી, ચક્કર, ઉલટી, ડિહાઇડ્રેશનના દર્દીઓમાં સતત વધારો નોંધાયો. 108 એમ્બ્યુલન્સને એક દિવસમાં 12 પડ્યા.
ગરમીને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યના અનેક ભાગોમાં કાળઝાળ ગરમી પડશે. મધ્ય ગુજરાતમાં 45 ડિગ્રી સુધી શકે છે તાપમાન. ઉત્તર ગુજરાતમાં 43થી 44 પારો જઈ શકે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં 41 ડિગ્રી જઈ શકે તાપમાન.
7થી 14 જૂન સુધીમાં ચોમાસાની શરૂઆત થઈ શકે. અંબાલાલ પટેલની ચોમાસાને લઈને મોટી આગાહી. આ વર્ષે ચોમાસું સારું અને વહેલું આવી શકે. આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદની વકી. 24થી 26 મે સુધીમાં ભયંકર વાવાઝોડાની આગાહી. 120 કિલોમીટરની પ્રતિ ઝડપે પવન ફૂંકાઈ શકે. ઉત્તર મધ્ય ગુજરાત સહિતમાં વરસાદની વકી, ભયંકર પૂરની સ્થિતિ સર્જાઈ શકે. કચ્છ, સૌરાષ્ટ્ર સહિતમાં પડી શકે છે ભારે વરસાદ. સુરતના માંડવીમાં આમલી ડેમમાં તળિયું દેખાયું. 20થી વધુ ગામોમાં સર્જાઈ શકે છે પાણીની સમસ્યા. આમલી ડેમમાં 10% પાણીનો જથ્થો બચ્યો, ત્યારે ગોળધા અને લાખી ડેમનું પાણી સિંચાઈ માટે ઉપયોગ કરાતો હોવાનો તંત્રનો દાવો.
ધૂમધકતા તાપમાં પંચમહાલના ઘોઘંબા વન વિસ્તારમાં પ્રાણીઓ માટે અલગ વ્યવસ્થા કરાઈ. પાણીની કુંડીઓ બનાવી કૃત્રિમ જળસ્ત્રોત ઊભા કરાયા. બોરવેલ કરી પવનચક્કી કે ટેન્ડર વડે કુંડીઓમાં ભરવામાં આવે છે પાણી. રીંછવાડી વન વિસ્તારમાં પાણીની વ્યવસ્થા થતાં વન્ય પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં નથી આવતા, જેથી વન્ય પ્રાણીઓના હુમલાની ઘટના પણ નથી બનતી. ત્યારે આ કામગીરીની લોકો કરી રહ્યા છે સરાહના. પાણીને લઈને ધોરાજીની જનતામાં રોષ. 7 દિવસે પાણી આવતું હોવાથી લોકોને હાલાકી. દર 2 દિવસે પાણી વિતરણની સ્થાનિકોએ કરી માંગ. ફોફળ અને ભાદર 2 ડેમમાં પૂરતું પાણી હોવા છતાં પાણી ન અપાતું હોવાનો કરાયો દાવો. પાણીની સમસ્યાને લઈ ભાજપ પ્રમુખે ઓફિસરને લખ્યો પત્ર. ફિલ્ટર પ્લાન્ટ સાફ કરી દર 2 દિવસે પાણી વિતરણ કરવાની માંગ કરાઈ. સ્થાનિકોએ પાણી મુદ્દે આંદોલનની ચીમકી ઉચ્ચારી અધિકારીઓને જવાબદાર ઠેરવ્યા.
ગુજરાતમાં આકરી ગરમીથી બચવા વોટર પાર્કમાં લોકોનો ધસારો જોવા મળ્યો. 44 ડિગ્રી ગરમીમાં લોકો વોટર પાર્કમાં વિવિધ રાઇડની મજા માણતા દેખાયા, તો સાથે જ લોકોએ રેન ડાન્સ સહિતની પ્રવૃત્તિઓ મજા માણી.
અંગ દજાડતી ગરમીમાં અમદાવાદમાં સ્નો પાર્કમાં લોકોનો ધસારો. કાળઝાળ ગરમીમાં લોકોએ સ્નો પાર્કમાં શિમલા જેવી મજા માણી. માઇનસ ડિગ્રી તાપમાનમાં લોકોએ મજા માણી.
સંઘ પ્રદેશ દમણના દરિયા કિનારે સુરક્ષા વ્યવસ્થાનો અભાવ દેખાયો. પ્રવાસીઓ દરિયામાં જોખમી રીતે નહાતા દેખાયા. ગરમીમાં પ્રવાસીઓની ભારે ભીડ ઉમટી. સુરક્ષા ગાર્ડ અને લાઈફ જેકેટ સહિતની વ્યવસ્થાનો અભાવ જોવા મળ્યો. કાળઝાળ ગરમીમાં ભરૂચમાં પણ નર્મદા નદીના કિનારે દૂર દૂરથી સહેલાણીઓનો ધસારો. માં નર્મદાના દર્શનની સાથે સહેલાણીઓએ બોટિંગની મજા માણી. કાળઝાળ ગરમીમાં વોટર પાર્ક તેમજ નદી કિનારાના સ્થળોએ પહોંચી રહ્યા છે પ્રવાસીઓ. કાળઝાળ ગરમીને લઈ હિલ સ્ટેશન આબુમાં પ્રવાસીઓને ભારે ભીડ ઉમટી. વેકેશનનો માહોલ અને ધોમધખતા તાપથી બચવા લોકો આબુમાં ઉમટ્યા. નકી લેકમાં પ્રવાસીઓએ બોટિંગની મજા માણી.
દીપડા જોવા મળ્યા. બે દીપડાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. શહેરી વિસ્તાર તરફ દીપડાના આટાફેરા વધતા લોકોમાં ફફડાટ ફેલાયો. સ્થાનિકોએ વન વિભાગને જાણ કરી. રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાનો આતંક જોવા મળ્યો. જીવાપર ગામે દીપડાએ વાછરડી અને વાછરડાનું મારણ કર્યું. દીપડાની હાજરીથી ગામ લોકોમાં ભયનો માહોલ છવાયો. ગામની સીમમાં વન વિભાગે પાંજરું મૂક્યું.
અમરેલીમાં ચૂંટણી પૂર્ણ થયા બાદ કોંગ્રેસે આભાર દર્શન કાર્યક્રમ યોજ્યો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો જોડાયા. પ્રતાપ દુધાતે કાર્યકર્તાઓનો આભાર માનતા કહ્યું કે કાર્યકર્તાઓની મહેનતના કારણે congress સારી રીતે ચૂંટણી લડી શકી.
પ્રતાપ દુધાતનો નિલેશ કુંભાણી પર પલટવાર. કહ્યું, ઘરની બહાર જાય તો ખ્યાલ આવે શું થાય છે. મર્દ માણસ ઘરમાં નહીં, લોકોની વચ્ચે રહે. વધુમાં દુધાતે કહ્યું કે લોકોની વચ્ચે જાય ત્યારે જ ખબર પડશે. ચૂંટણી રાજનીતિ એક દિવસની ન હોય, જાહેર જીવનમાં વાર પર પલટવાર થતા હોય.
રાજકોટમાં congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા congress પ્રમુખ સહિતના નેતાઓ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા. બેઠકમાં શક્તિસિંહે કહ્યું, કોંગ્રેસે સત્તાલક્ષી કામ નથી કર્યું, જનતા માટે કામ કર્યું છે.
અમદાવાદમાં 22 તારીખે congress પક્ષની બેઠક મળશે. congress પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ અને લોકસભા ચૂંટણીના ઉમેદવારો પણ બેઠકમાં હાજર રહેશે. ચૂંટણીમાં પાર્ટી વિરુદ્ધ કામ કરનારાઓનો પણ અહેવાલ મંગાવાશે.
અમદાવાદમાં મદ્રેસામાં આચાર્ય થયેલા હોવાને લઈ ધારાસભ્ય મહેશ કસવાનું નિવેદન. કહ્યું, શૈક્ષણિક સંસ્થાઓમાં આ પ્રકારની પ્રવૃત્તિ કોઈ રીતે ચલાવી લેવાય નહીં. રાજ્ય સરકાર આ મુદ્દે ઝીરો ટોલરન્સ નીતિ ધરાવે છે. જ લઈ ધારાસભ્ય અમુલ ભટ્ટે પણ આપ્યું નિવેદન. કહ્યું, જનતાને સરકાર પર વિશ્વાસ છે, કાયદેસરની કાર્યવાહી થશે.
પશ્ચિમ બંગાળના પુરુલિયામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેર રેલીને કર્યું સંબોધન. ઇન્ડી ગઠબંધનના નેતાઓ પર કર્યા પ્રહાર. બંધારણ આરક્ષણ, સીએએ સહિતના મુદ્દાઓને લઈ ગઠબંધન પર નિશાન સાધ્યું. ટીએમસી સરકારને પણ લીધી આડે હાથ. ઉત્તર પ્રદેશના જોનપુરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રેલીને સંબોધન. કહ્યું, અમે પીઓકે ફરી લઈ લઈશું. congress પર પ્રહાર કરતા ભાજપે કરેલા કાર્યોની સિદ્ધિ ગણાવી. મોદી સરકારે કોરોના કાળમાં કરેલા કાર્યોની પ્રશંસા કરી.
મુંબઈમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે સાધ્યો જનસંપર્ક. પ્રચાર પડઘમ શાંત થયા બાદ હળવા અંદાજમાં જોવા મળ્યા. લોકો સાથે નાસ્તો કર્યો. લોકસભા બેઠકને જીતવા મતદારોને રીઝવવાનો પણ કર્યો પ્રયાસ. પ્રયાગરાજમાં rahul gandhi અને અખિલેશ યાદવની સંયુક્ત રેલીમાં હોબાળો. રાહુલ અખિલેશ સ્ટેજ પર પહોંચતા જ સમર્થકો બેકાબુ. સુરક્ષા કોર્ડન તોડી સ્ટેજ પાસે પહોંચ્યા. અખિલેશ અને rahul gandhiએ લોકોને શાંતિ જાળવવાની કરી હતી અપીલ. rahul gandhiએ બેકાબુ ભીડ વચ્ચે પણ સંબોધન કર્યું. વિવિધ યોજનાલક્ષી વાત કરી. આખરે ભીડ શાંત ન થતા અખિલેશ અને રાહુલ સ્ટેજ છોડીને ચાલ્યા ગયા. લોકસભા ઉમેદવાર ઉજ્જવલના સમર્થનમાં પ્રચાર કરવા પહોંચ્યા હતા પ્રયાગરાજ.
અમદાવાદમાં મદ્રેસામાં સર્વે દરમિયાન હુમલાના મામલે 2 આરોપીઓની ધરપકડ કરાઈ. વધુ આરોપીઓની ઓળખ કરવા પોલીસે કાર્યવાહી કરી. દરિયાપુરમાં થયો હતો હુમલો. બાપુનગરની સ્મૃતિ સ્કૂલના આચાર્ય પર થયો હતો હુમલો. જૂનાગઢમાં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ. સગીરાના ભાઈને મારવાની ધમકી આપી અને સગીરાના ફોટા વાયરલ કરવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ. 3 આરોપી સામે પોક્સો હેઠળ ગુનો નોંધાયો. મુખ્ય આરોપીની અટકાયત કરાઈ.
અમદાવાદમાં મદ્રેસામાં હુમલાના મામલે કાર્યવાહી. હુમલા બાદ પોલીસ એક્શનમાં આવી. પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે મદ્રેસાનું સર્ચ ઓપરેશન કર્યું. અગાઉ ડ્રોન મારફતે મદ્રેસાનું કરાયું હતું સર્ચ. નીટ પરીક્ષા કાંડનો વધુ એક આરોપી સકંજામાં. વિભોર આનંદ નામના આરોપીની ધરપકડ. વિદ્યાર્થીઓના નામ વિભોરે આપ્યા હોવાનું ખુલ્યું. પરશુરામ રોયની પૂછપરછમાં સામે આવ્યું. અગાઉ મુખ્ય 3 આરોપીની કરાઈ છે ધરપકડ.
કાળઝાળ ગરમીથી બચવા લોકો વોટર પાર્ક અને સ્નો પાર્કનો સહારો લઈ રહ્યા છે. આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે. આકરા ઉનાળાથી રાહત મેળવવા મહેસાણામાં વોટર પાર્કમાં ભીડ ઉમટી. વેકેશન પડતા જ દ્વારકામાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું. અગિયારસના દિવસે પવિત્ર ગોમતીમાં સ્નાન કરી ભક્તોએ પુણ્યનું ભાતું બાંધ્યું. અંગ દજાડતી ગરમીથી બચવા પણ લોકોએ સ્નાનનો સહારો લીધો. પોઈચામાં નર્મદામાં 7 લોકોના મોત થતા તંત્ર જાગ્યું. પોઈચા ઘાટમાં નહાવા અને કોઈપણ પ્રકારની વિધિ માટે પ્રતિબંધ લગાવાયો. પોઈચા મંદિરના ગેટ પાસે બેરિકેડ લગાવી પ્રતિબંધ લગાવાયો. 1 કિલોમીટર દૂરથી જ લોકોને રોકવામાં આવ્યા. વેરાવળના સવની ગામે ગાગડિયા ધોધમાં વસેલી મગર શીતલનું મૃત્યુ થયું. આ મગર છેલ્લા 70થી 75 વર્ષથી વસવાટ કરતી હતી. ખોડિયાર મંદિરના પૂજારી પોતાની હાથે મગરને પ્રસાદ ખવડાવતા હતા. મંદિર પાસે જ મગરના પાર્થિવ દેહને અપાઈ સમાધિ.
અમદાવાદ ટ્રાફિક વિભાગે અત્યાર સુધીમાં 1 અબજ જેટલી રકમના ઈ મેમો વસૂલ્યા. હવે 3 અબજના ઈ મેમો વસૂલવાના બાકી. ટ્રાફિક વિભાગે 2015થી કરી હતી ઈ મેમો આપવાની શરૂઆત. અત્યારથી 30 કરોડના ખર્ચે 93,51,000 ઈ મેમો અપાયા.
અમદાવાદના મણિનગરમાં નમો પુસ્તક પરબની મુલાકાત લીધી. આ દરમિયાન તેઓ લોકો સાથે હળવા મૂડમાં દેખાયા. લોકસભાની ચૂંટણીના મતદાન બાદ કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે કરી મુલાકાત. આ પ્રસંગે નમો પુસ્તક પરબના સ્થાપક મહેશ કસવાલાએ જણાવ્યું કે pm modi મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે વાંચે ગુજરાતની શરૂઆત કરી હતી. તેમના અભિયાનને જીવંત રાખવા માટે નમો પુસ્તક પરબ શરૂ કરાયું છે.
ગાંધીનગરના કુડાસણમાં ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરનો પ્રારંભ કરાયો. રાજ્યસભા સાંસદ નરહરી અમીનના હસ્તે પ્રારંભ કરાયો. દિવ્યાંગ બાળકોને ઓર્થોપેડિક અને ફિઝિયોની જરૂરી સારવાર મળી રહે તે માટે શરૂ કરાયું સેન્ટર. આ પ્રસંગે સાંસદ નરહરી અમીને કહ્યું કે આયુષ્માન કાર્ડ દ્વારા જરૂરિયાતમંદોને 10 લાખની સારવાર મળે છે, ત્યારે આગામી સમયમાં અન્ય સારવારો પણ કાર્ડમાં ઉમેરાય તેવા પ્રયત્નો કરી રહી છે સરકાર. ગાંધીનગરના પેથાપુરમાં સ્વામિનારાયણ મંદિરમાં 21થી 25 મે સુધી દ્વિશતાબ્દી મહોત્સવ યોજાશે. આ પ્રસંગે મંદિરમાં ભગવાનનો મહાભિષેક કરાશે તથા 56 ભોગનું આયોજન કરાશે. સાથે જ શ્રીમદ ભાગવત પંચાન્હ પારાયણ, રૂક્ષ્મણી વિવાહ તથા ભવ્ય પોથી યાત્રા જેવા અનેક કાર્યક્રમો યોજાશે.
ઉત્તર પ્રદેશના અમેઠીમાં મતદાન પ્રક્રિયાને લઈ તૈયારીઓમાં લાગ્યું તંત્ર. સુરક્ષાની સાથે સાથે મતદારોને આકર્ષવા માટે વિવિધ વ્યવસ્થા કરાઈ. વીઆઈપી ગણાતી બેઠક પર મતદાનને લઈ તંત્રની જોરશોરમાં તૈયારી. ઉત્તરાખંડના હરિદ્વારમાં સ્ટ્રોબેરીની ખેતી કરતા ખેડૂતોમાં આનંદો. સ્ટ્રોબેરીના સારા અને ગુણવત્તાવાળા ઉત્પાદન માટે ઉત્તરાખંડ સરકાર પણ કરી રહી છે મદદ. 1 લાખ જેટલો નફો રહેતો હોવાથી ખેડૂતોમાં ખુશી. રાજસ્થાનમાં ખાણ ખનિજ વિભાગની કાર્યવાહી. અજમેર જિલ્લા પોલીસે ગેરકાયદેસર ખનન સામે કરી કાર્યવાહી. સ્થળ પરથી 5 ટ્રેક્ટર અને 8 બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો. રાજસ્થાનમાં ગરમીનો પારો 45 ડિગ્રીને પાર પહોંચ્યો. શ્રીગંગાનગરમાં તાપમાન 46.2 ડિગ્રી નોંધાયું. ફાયર બ્રિગેડના વાહનો દ્વારા રસ્તા પર પાણીનો છંટકાવ કરાયો. દેવાસમાં ગૌહત્યાના આરોપીના મકાન પર બુલડોઝર ફેરવાયું. જિલ્લા વહીવટીતંત્ર સમગ્ર મામલે કરી રહ્યું છે કડક કાર્યવાહી. કુલ 5 આરોપીઓમાંથી 3 આરોપીઓના મકાન તોડાયા, જ્યારે અન્ય 2 આરોપીઓના મકાન પણ તોડવામાં આવશે. ઊંચા તાપમાનથી હિમાલયના ગ્લેશિયર્સ ઝડપથી પીગળ્યા, જેના કારણે બદ્રીનાથ ધામમાં અલકનંદા નદીનું જળસ્તર વધ્યું. નદીમાં જળસ્તર વધવાથી નદીના કિનારે બનાવાઈ રહેલી સુરક્ષા દિવાલનું કામ પ્રભાવિત થયું. અમદાવાદના નરોડા જીઆઈડીસી વિસ્તારમાં પેપરના ગોડાઉન લાગી આગ. અચાનક આગ લાગતા અફરાતફરી મચી. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવા જહેમત ઉઠાવી. અમરેલીમાં ગરમીનો પારો 44.6 ડિગ્રીને પાર. ગરમીના કારણે શહેરના રસ્તા બન્યા સુમસામ. અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. વલસાડ જિલ્લામાં ખેડૂતો ડિઝાઇનર મેંગો તરફ આગળ વધ્યા. ઉમરગામના એક પ્રગતિશીલ ખેડૂતે સામાન્ય આકાર નહીં પરંતુ દિલની વિવિધ આકારની કેરીઓ પકાવવાનો નવતર પ્રયોગ હાથ ધર્યો. ખેડૂત વિદેશમાંથી સ્પેશિયલ મોલ્ડ મંગાવી દિલના આકારની પકાવી રહ્યા છે કેરી. પંચમહાલમાં રેલવે કામગીરીને લઈ 14 દિવસ 2 ટ્રેન રદ. ગોધરા આણંદ અને ડાકોર આણંદ ટ્રેન રદ. રેલવે ટ્રેકને ડબલ કરવાની ચાલુ છે કામગીરી. 20 મેથી 4 જૂન સુધી બંને ટ્રેનના રૂટ રહેશે બંધ. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે રાજ્યમાં જોખમી હોર્ડિંગ્સ ઉતારવા આદેશ આપ્યો. તમામ મહાનગરપાલિકાઓને આપ્યા આદેશ. મુંબઈમાં હોર્ડિંગ્સ દુર્ઘટના બાદ સરકાર સતર્ક. રાજ્યના શહેરી વિકાસ વિભાગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ વચ્ચે યોજાઈ હતી બેઠક.
ઉત્તર પ્રદેશના અમેઠીમાં અમિત શાહ અને સ્મૃતિ ઈરાનીનો રોડ શો યોજાયો. રોડ શોમાં મોટી સંખ્યામાં જોડાયા સમર્થકો. ભારે બહુમત સાથે સ્મૃતિ ઈરાનીની જીતનો અમિત શાહે વ્યક્ત કર્યો વિશ્વાસ.
મુંબઈમાં 5 તબક્કાની ચૂંટણીને લઈ તંત્ર દ્વારા તૈયારીઓ. પોલિંગ પાર્ટીઓ અને ઈવીએમ ફાળવણીની કામગીરી કરાઈ. પોલિંગ સ્ટાફ ઈવીએમ મશીન સાથે પોલિંગ બૂથ પહોંચ્યા.
કેરળના તિરુવનંતપુરમમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકો અને વાહન ચાલકોને હાલાકી. તમિલનાડુના થુથુકુડીના વાતાવરણમાં પલટો. એકાએક વરસાદ વરસતા રસ્તા પર પાણી વહેતા થયા. વરસાદના કારણે લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી. તમિલનાડુના વેલ્લોરમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદથી કાવેરી નદીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. કાવેરી નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. બદ્રીનાથ ધામમાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. ભગવાન બદ્રી વિશાલના દર્શન માટે લાગી લાંબી કતાર. શનિવારે 21,000 શ્રદ્ધાળુઓ કર્યા હતા ભગવાન બદ્રીનાથના દર્શન. લોકો વ્યવસ્થિત દર્શન કરી શકે તે માટે બદ્રીનાથ ધામમાં તમામ વ્યવસ્થા. ચારધામ યાત્રાના યાત્રાળુઓની હાલાકી. હરિદ્વાર અને દહેરાદૂનમાં યાત્રાળુઓને નથી મળી રહી યોગ્ય માહિતી. સૂચનાના અભાવે ઉત્તરકાશી સુધી પહોંચ્યા અનેક યાત્રીઓ. ભારે ભીડના કારણે રસ્તા પર ભોજન અને આરામ કરતા દેખાયા યાત્રી. ફાયરિંગ કરતા દંપતી ઇજાગ્રસ્ત થયું. પોલીસે દંપતીનું રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડ્યા. રાજસ્થાનના અજમેરમાં આકરી ગરમી વચ્ચે લોકોના પાણી માટે વલખા. રહીશો ખરા તડકામાં દૂર દૂર સુધી પાણી ભરવા જવા મજબૂર. બાળકોને પણ ભણતર છોડી પાણી ભરવા ઊભું રહેવું પડે છે લાઇનમાં. ઉત્તર પ્રદેશના નોઈડામાં બોગસ જીએસટી કૌભાંડ ઝડપાયું. પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓ બોગસ પેઢી બનાવી આચરતા હતા જીએસટી કૌભાંડ. તમિલનાડુના કોડાઈ કેનાલમાં પ્રવાસીઓનું આગમન. મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચી રહ્યા છે કોડાઈ કેનાલ. બોટિંગ કરી કુદરતી નજારો માણતા દેખાયા પ્રવાસી. આકરી ગરમી વચ્ચે વરસાદ પડતા કોડાઈ કેનાલનો નજારો આહલાદક બન્યો. ઉત્તરાખંડમાં પંચકેદાર પૈકીના મદમહેશ્વર મહાદેવની ડોલીએ કર્યું પ્રસ્થાન. ઉખીમઠથી શ્રી ઓંકારેશ્વર મંદિરમાંથી ડોલીએ કર્યું પ્રસ્થાન. દર્શનનો લહાવો લેવા માટે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા શ્રદ્ધાળુઓ. તમિલનાડુના ચેન્નઈમાં વૈકાસી વિશાખા મહોત્સવની ઉજવણી કરાઈ. વડાપલાની મુરુગન મંદિરમાં કરાયું રથયાત્રાનું આયોજન. રથયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા સ્થાનિકો. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા માટે પ્રવાસીઓની ભીડ વચ્ચે બદ્રીનાથ ધામમાં ગંદકી. બદ્રીનાથ ધામમાંથી નીકળતા દૂષિત પાણીના નાળામાંથી પાણી અલકનંદા નદીમાં છોડાતો હોવાનો વિડીયો વાયરલ. અગાઉ પણ નદીમાં ગંદુ પાણી છોડાયા હોવાનો સ્થાનિકોએ કર્યો હતો દાવો. શ્રદ્ધાળુઓની ભીડ વચ્ચે ઉત્તરાખંડના જોશીમઠમાં તંત્ર તરફથી કરાઈ રહી છે સફાઈની કામગીરી. જોશીમઠ, વિષ્ણુપ્રયાગ, ગોવિંદઘાટ સહિત બદ્રીનાથ ધામ સુધી કરાઈ રહી છે સફાઈની કામગીરી.
ઝારખંડમાં 20 મે યોજાનારી ચૂંટણી માટે તંત્ર સજ્જ. નક્સલવાદીથી પ્રભાવિત વિસ્તારોમાં પર કર્મચારીઓને પહોંચાડવા કરાઈ હેલિકોપ્ટરની વ્યવસ્થા. કર્મચારીઓની સુરક્ષા માટે કરાઈ વ્યવસ્થા. પ્રથમ વખત હેલિકોપ્ટરમાં બેસતા કર્મચારીઓમાં પણ અનેરો ઉત્સાહ. ચૂંટણીને લઈને જમ્મુ કાશ્મીરમાં તંત્ર સજ્જ. એલઓસી નજીકના વિસ્તારોમાં વારંવાર થતા ગોળીબારને લઈને તંત્રએ કરી વિશેષ વ્યવસ્થા. મતદારોની સુરક્ષા માટે શાળાઓમાં સ્થિત બંકરોમાં મતદાન કરવા તંત્રની યોજના. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં ગરમીને લઈને વન્યજીવો માટે કરાઈ વિશેષ વ્યવસ્થા. પશુઓ માટે પાણી ઉપરાંત ફળોની વ્યવસ્થા કરાઈ. વન્યજીવોને ગરમીથી બચાવવા વન વિભાગે કરી કામગીરી.